એસ્પિરેશનલ બ્લોક અંતર્ગત વોકલ ફોર લોકલ પહેલ અંતર્ગત સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાના હેતુસર આજ રોજ કાશીબા સંકુલ હોલ, પાલનપુર ખાતે આકાંક્ષા હાટ નામે અઠવાડિક પ્રદર્શનનો શુભારંભ કરાયો છે, જેમાં સ્થાનિક કારીગરો, ખેડૂતો અને સ્વસહાય જૂથોએ ભાગ લીધો છે અને પરંપરાગત હસ્તકલા, હાથવણાટ અને કૃષિ ઉત્પાદનોનું પ્રદર્શન અને વેચાણ શરૂ કરાયું છે. આકાંક્ષા હાટમાં સ્વસહાય જૂથોના સ્ટોલ, હેલ્થ, આઈસીડીએસ, એફપીઓ અને ખેતીવાડી વિભાગના થઈને કુલ 21 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં તારીખ 28 જુલાઈથી 2 ઓગસ્ટ સુધી સ્વ ઉત્પાદિત ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવશે, જેનો સમય સવારના 10થી સાંજના 7 વાગ્યા સુધીનો રહેશે. આકાંક્ષા હાટમાં વિવિધ રાખડી, પેચવર્ક, ભરતગૂંથણ, ડ્રેસ મટીરિયલ, ચણિયાચોળી, ચાકલા, તોરણ, સાદા તોરણ, લેટર બોક્સ, થેલા, ઝુમર, ભરતકામથી તૈયાર કરેલ આઇટમો, ગિફ્ટ આર્ટિકલ્સ, મધ જેવી ચીજવસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેના થકી સ્થાનિક કળા કારીગરોનું આર્થિક સશક્તિકરણ થાય. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને જિલ્લા આયોજન કચેરી દ્વારા બનાસકાંઠા જિલ્લાના તમામ નાગરિકોને આકાંક્ષા હાટની મુલાકાત લઈ સ્થાનિક કારીગરોને પ્રોત્સાહન આપવા વિનંતી કરાઈ છે.
નમસ્કાર, હું છું જાગૃતિ મહેતા. વાત્સલ્ય સખી મંડળ અમે ચલાવીએ છીએ. સખી મંડળની બહેનો દ્વારા અમે રાખડીઓ, નવરાત્રિની વિવિધ પ્રકારની આઇટમો, પછી અમે લોકોએ બેંગલ્સ બનાવી છે. બધું જે બહેનો દ્વારા જે વસ્તુ બનાવીએ છીએ, અમે જે પ્રોડક્ટો બનાવીએ છીએ, એને અમે આકાંક્ષા હાટ દ્વારા આજે એક્ઝિબિશન મૂકવામાં આવ્યું છે. ત્યાં અમે એમને વસ્તુનું વેચાણ કરીએ છીએ અને વેચાણમાં અમને જે ઘરે બેસીને રોજગારી મળી છે તે માટે અમે જિલ્લા વિકાસ અધિકારીનો અમે ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ. અમને વારંવાર આવા સ્ટોલો આપતા રહે અને અમને આવી રોજગારી મળતી રહે તે માટે અમે સરકારને અપીલ કરીએ છીએ.
મારું નામ હસુમતબેન છે. હું કરજોડા ગામમાંથી આવું છું, પાલનપુર તાલુકામાંથી. હું અહીંયા આકાંક્ષા હાટમાં આવી તો મને અહીંયા હાથ બનાવટની ઘણી બધી વસ્તુઓ જોવા મળી. એમાં જે મેં એક પર્સ ખરીદ્યું એ મને બજાર કરતાં બહુ સસ્તું અને સારું લાગ્યું. સરકારશ્રીનો બહુ આભાર માનું છું અને દરેકને જણાવું છું કે અહીંયા આકાંક્ષા હાટનું એકવાર મુલાકાત જરૂર લે.